દડવા મોદરાના પૂજારી છું ધીરુભાઈ જોશી અને આપણે માતાજી દળવારાંદલ માનો નવસો વર્ષ જૂનો ઇતિહાસ છે અને જૂનું મંદિર હતું એમાંથી નવનિર્માણ કર્યું અને દડવા યુવા મંડળ અને ગ્રામ સમસ્ત એક ભવ્ય આયોજન છે જીર્ણોદ્વાર મંદિર નવું બનાવી અને ત્રણ દિવસનું ભોજનાલય ગામ દુવાળો બંધ અને ય કાર્ય કર હું રોહિતભાઈ ઝાલા ગામ આમોદરા સાહેબ ખાસ વાત કરવામાં આવે તો અહીંયા દળવા રાંદલે મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ છે એ બાબતે શું કહેશો અહીંયા દડવા રાંદલ મંદિર જે પૌરાણિક સ્થાન માતાજીનું વર્ષોથી જે જગ્યા હતી એ જગ્યામાં મા રાંદલની પ્રેરણાથી અત્યારે ત્રિદિવસીય ત્રિદિનાત્મક જીર્ણોદ્ધાર નું કાર્ય મહાકાર્ય ભગીરથ કાર્ય જે અત્યારે અહીંયા ગામો અમોદરા ગામ સમસ્ત આખું ગામ અમોદરા અને શ્રી દડવા રાંદલ યુવક મંડળ અમારું મંડળના પ્રયાસોથી અત્યારે ત્રણ દિવસનો આ ધાર્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અત્યારે ગામ સામૂહિક ભોજન માટે બપોરે અત્યારે પર ડે દરરોજ માટે ગામ સમસ્ત સામૂહિક ભોજન લે છે આ સિવાય આમંત્રિત મહેમાનો સાધુ સંતો તમામને અહીંયા ભોજનની વ્યવસ્થા છે એ સિવાય અહીંયા ત્રણ દિવસ માટે દરરોજ પક્ષીઓને ચણ મૂંગા પશુઓ જે કૂતરાઓ માટે લાડુ અને ગૌધન માટે ઘાસચારો એ સતતને સતત અમારા કાર્યકરો સેવાભાવી સંસ્થાઓ દ્વારા અહીંયા મળી રહ્યું છે અને આ રીતનો અહીંયા અમારે એક ભગીરથ ધાર્મિક કાર્યક્રમ ચાલી રહ્યો છે તો ભવ્ય આ શોભાયાત્રા અમારા સમોદ સમસ્ત આમોદરા ગામ સમસ્ત ગ્રામજનો અને બહારથી પણ પધારેલા મહેમાનોને ભાવિક ભક્તો દ્વારા ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવેલી હતી ભગવતી જગદંબિકા રાજરાજેશ્વરી દડવારાંદલ મંદિરે ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સચંડી યજ્ઞનું આયોજન હતું પુરાણોક્ત બાબતની રીતે અને લોકોક્તિની રીતે આ દડવા મંદિર માં માતાજીના ધડનો ભાગ અહીંયા પૂજાય છે અને મસ્તકનો ભાગ ગામની અંદર પૂજાય છે ગામની અંદર જે મસ્તકનો ભાગ પૂજાય છે એ રાંદલ ભવાની અને અહીંયા દડવા રાંધલ છે એવું કથા છે કે ઇન્દ્રએ જે વજ્રનો ઘા કર્યો અને એ વજ્રનો ઘા કોણ ઝીલે એટલે ભગવતી ભવાનીએ ઝીલી લીધો અને એમનું ધડ અહીંયા પીડ્યું છે અને મસ્તક ત્યાં ગામમાં પૂજાય છે આપણા ભારતભરના જે મસ્તક અને ધડની અલગ અલગ સુરવીર મહાપુરુષોની જેમ પેલી થાય છે એમ પુરાણ પ્રાચીન અને પ્રસિદ્ધ આ આમોદ્રા સ્થિત મંદિર છે મહાત્મા મૂળદાસની આ જન્મભૂમિ છે એક તરફ ભગવતી ખોડિયાર માતા પ્રારંભે બેઠે છે અને અંદર મહાત્મા મૂળદાસજીનું જન્મસ્થાન છે અને વર્તમાન અત્યારે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ એ દડવારાંદલ નામે સુપ્રસિદ્ધ છે માતાજી અહીંયા ચૈત્ર માસ દરમિયાન ચારેય રવિવારે ફેરામાં આવવું એવી લોકોથી લોક કહેવત છે અને ચૈત્ર માસ દરમિયાન અહીં લોકો ચાલીને પોતાની માનતાઓ બાધા આખડી પૂરી કરવા આવે છે બહુ પુરાણ પ્રસિદ્ધ સુપ્રસિદ્ધ અને સૌની આસ્થાનું આ સ્થળ છે અહીંયા જે દળવારાંધલ મંડળ ચાલી રહ્યું છે એના સૌ સભ્યો પોતાની એક તેલ નાખી ગામ તરફ અને ગામે બહુ સારી ઓલામાં એને સહકાર આપ્યો અહીંયા મુખ્ય યજમાન પણ બહારથી ભાઈ અજીતભાઈ મુંબઈથી વધાર્યા જે આ ગામના જ વતની છે એમ કહીએ તો ચાલે એમના મુખ્ય યજમાનની રીતે અને આજુબાજુના સૌ લોકોએ ગામના લોકોએ પ્રસાદથી માંડીને જીર્ણોદ્ધાર પ્રસંગને એવી રીતે દીપાવ્યો કે સામાન્ય માણસોએ પણ પોતાની રીતે યોગદાન આપીને આ ભવ્યાથી ભવ્ય મંદિર અત્યારે જે દ્રષ્ટિગોચર થાય છે એના સુવર્ણ શિખર કલશની સ્થાપના કરવામાં આવી ધ્વજારોહણ થયું અને દ્વારપાલ દેવતાઓની સ્થાપના થઈ આ ગામની એકતા અને અહીંયા તો ધાર્મિક પ્રસંગોમાં આ ગામ સૌ સંપીને અઢારેય વરણ એક પંગતે બેસીને જમણ જમે એવી ભવ્ય અને દિવ્ય રીતે આ ઉત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી છે તો જીતુભાઈ ઠાકર આ વિસ્તારમાં રિપોર્ટર પ્રેસ રિપોર્ટર તરીકે અને એક ભૂદેવ તરીકે મારી સારી એવી નામના જરાવું છું અમુદાનો જ રહીશ છું હાલમાં હું ગાંધીનગર રહું છું દાદા વાત કરવામાં આવે તો આ મંદિરનો જીણોધર હતો અને મંદિર વર્ષો પુરાનું છે લોકો અહીંયા દૂર દૂરથી પોતાની આખરી અને માનતા લઈને આવે શું છે અમારા અમોદરા ગામમાં બિરાજમાન એવા રાંદલ ભવાની માતાજી એક વાયકા એવી છે કે ગામમાં માતાજીનું મસ્તક પૂજાય છે જે રાંદલ ભવાનીનું ગામની અંદર પણ એક ભવ્ય મંદિર છે અને આ માતાજીના સેવક પરિવાર અને એના ગોઠી પરિવારમાં ખાસ કરીને ભગુડાવાળા ભટ્ટ જોશી પરિવાર આદિ જે ભૂદેવો છે એના કુળદેવી તરીકે પણ રાંદલ માતાજીનું એક સારું એવું મહત્ત્વ છે આ સિવાય માતાજીનું મસ્તક જે ગામમાં પૂજાય છે એવી જ રીતે અહીંયા વગડા વિસ્તારમાં અંદર આ જે જંગલમાં મંગલસમા આ જે સ્થળે આપણે અત્યારે ઊભા છે આ સ્થળે માતાજીનું વર્ષો જૂનું ધળ અને એની પૂજા થાય ધળવા માતાજી કહેવાય છે અને આ ભવાની અને દરવાળા માતાજી પ્રત્યેની અનેરી અતૂટ શ્રદ્ધાઓ ઉના અમોદરા ગામ તો ઠીક છે પણ ગામ અને ઉના તાલુકાભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ દર વર્ષે ચૈત્ર માસ દરમિયાન ખાસ કરીને રવિવાર અને મંગળવારના દિવસોએ પોતાની માન્યતાઓ પૂર્ણ કરવા માટે આવે છે પદયાત્રા કરતાં કરતાં અહીં સુધી વા ગાજતા વાજતા આવે છે અને પોતાના સંકલ્પો માતાજીની આગળ વ્યક્ત કરી અને માનતાઓ પૂર્ણ કરે છે આંધળાને આંખ દેનારી કોઢિયાના કોઢ મટાડનારી અને વાંજિયા મેણા ભાંગનારી એવી આજે રાંદલ ભવાની માતા છે એ દરેક ભાવિકોના મનોરથો પૂર્ણ કરે છે અને એની ફળ સ્વરૂપે દિવસે ને દિવસે ઉત્તરોત્તર હંમેશા અહીંયા યાત્રિકોમાં ચૈત્ર માસ દરમિયાન વધારો જોવા મળે છે અને જ્યારે ચૈત્ર માસ ચાલતો હોય ત્યારે આ બંને મંદિરો સિવાય અમારા ગામના જે ખોડિયાર માતાજીનું મંદિર છે ઉના રોડ ઉપર આ ત્રણેય દેવીઓના અધ્યય સ્થાનક ઉપર ભવ્યથી ભવ્ય રીતે લોકો પદયાત્રીઓ ઉમટી પડે છે રવિવાર અને મંગળવારના દિવસોમાં અને આ પદયાત્રા લઈ અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને આ દિવસો દરમિયાન ખાસ કરીને ચૈત્ર મહિનાના રવિવાર અને મંગળવારના દિવસોમાં ગ્રામજનો દ્વારા પણ ઠેર ઠેર પાણીના પરબ શરબતની વ્યવસ્થા ચા પાણીની વ્યવસ્થા અને આવનારા તમામ યાત્રિકો માટે નિઃશુલ્ક મહાપ્રસાદના પણ આયોજન થાય છે એમાં ખાસ કરીને આ દળબા યુવક મંડળ દ્વારા આ મંદિરે આ જગ્યાએ દર વર્ષે ચૈત્ર મહિનાના છેલ્લા રવિવારે મહાપ્રસાદનું ભવ્ય આયોજન થાય છે દર વર્ષે છેલ્લા રવિવારે અને આ મહાપ્રસાદમાં સવારે આઠ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી અવિરત ભક્તજનોની એક પ્રવાહ વહેતો રહે છે અને મહાપ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે અને ચૈત્ર માસ દરમિયાન છેલ્લા રવિવારે આ રીતે મહાપ્રસાદના લાભાર્થી તરીકે અંદાજે પચીસથી ત્રીસ હજાર યાત્રાળુઓ મહાપ્રસાદનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે આવા અમારા ગામના આંગણે બિરાજમાન આવા ગૌ અમારા સૌના માટે ગૌરાન્વિત એવા ભગવતી રાંદલ ભવાની અહીંયા બિરાજમાન છે એનું મહત્ત્વ કંઈક શાસ્ત્રોક્ત રીતે પણ અલગ છે આમ આ માતાજી અમારા સૌને સર્વ પ્રકારે સુખ શાંતિ માટેની માતાજી આગળ પ્રાર્થના કરીએ અને ગ્રામજનોનું કલ્યાણ થાય સર્વે પ્ર સૃષ્ટિનું કલ્યાણ થાય એવી માતાજીને પ્રાર્થના